નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 18/1/2024, વાર ગુરુવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી, તો ઘઉં નીચો ભાવ 500થી ઊંચો ભાવ 582 રૂપિયા, ચણા 956થી 1100 રૂપિયા પૂરા, બાજરો 400થી 490. તુવેરની વાત કરીએ તો 1800થી 2044 રૂપિયા, અડદ 1000થી 1820, મગફળી ઝીણી 1000થી 1265, મગફળી જાડી 1060થી 1387, ધાણા 1100થી 1449, સોયાબીન 800થી 905, તલ 2400થી 3011. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4675થી ઊંચો ભાવ 4675 રૂપિયા. જુવારની વાત કરીએ તો 850થી 850, કપાસ 1150થી 1356, મગ 1200થી 1986, તલ કાળા 2300થી 2300 રૂપિયા પૂરા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1000થી ઊંચો ભાવ 1495 રૂપિયા, મગ 1400થી 1595, અડદ 1000થી 1050, ઘઉં 480થી 596, ચણા 975થી 1151, મગફળી ઝીણી 1150થી 1350, મગફળી જાડી 1100થી 1350. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5300થી ઊંચો ભાવ 6200 રૂપિયા, એરંડા 935થી 1108, અજમો 2320થી 4605, તલ 2500થી 2895. તુવેરની વાત કરીએ તો 1000થી 1975 રૂપિયા, રાયડો 850થી 1090, લસણ 1500થી 3900 રૂપિયા, ધાણા 1300થી 1335. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1150થી ઊંચો ભાવ 1430 રૂપિયા, તલ સફેદ 1600થી 2850, તલ કાળા 2000થી 2926, ઘઉં 451થી 588, ઘઉં ટુકડા 460થી 644.
ચણા 900થી 1070, રજકાનું બી 3000થી 3000 રૂપિયા, અડદ 1050થી 1700 રૂપિયા, મરચાં 1500થી 2560, સોયાબીન 830થી 881. તુવેરની વાત કરીએ તો 1060થી 1845, ધાણા 900થી 1100 રૂપિયા, મગફળી જાડી 1050થી 1350. લસણની વાત કરીએ તો 2600થી 3450 રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 5950 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 500થી ઊંચો ભાવ 628 રૂપિયા, ઘઉં ટુકડા 526થી 716, કપાસ 1001થી 1461, મગફળી ઝીણી 861થી 1361, મગફળી જાડી 801થી 1441, કલંજી 2401થી 3311, એરંડા 826થી 1131, મરચાં 951થી 3651, તલ 2000થી 3091. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4701થી ઊંચો ભાવ 8501 રૂપિયો. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર આજે જીરાનો સારામાં સારો ભાવ બોલાયેલો જ છે. ઊંચો ભાવ 8501 રૂપિયા જીરાનો બોલાયેલ છે. ખૂબ જ સારો ભાવ બોલાયો છે આજે. ધાણા 1000થી 1481, ધાણી 1100થી 1611, મકાઈ 491થી 541. ડુંગળીની વાત કરીએ તો 160થી 351 રૂપિયા, ચણા 850થી 1121, અડદ 1401થી 1831, મગ 1391થી 1981. તુવેરની વાત કરીએ તો 1331થી 2041 રૂપિયા, સોયાબીન 811થી 902, વાલ 1101થી 2461, મેથી 721થી 921, ચણા સફેદ 851થી 1951, રાઈ 1200થી 1241. લસણની વાત કરીએ તો 2451થી 3991 રૂપિયા, વટાણા 1301થી 1411. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.